પ્રમુખ, હવે વોર્ડના વોર્ડના પ્રમુખશ્રીઓનું નામ બોલું એ પણ આવશે.
આજે અમારા જવતલિયા, જેમણે ક્ષત્રિય સમાજની વેદના સમજી જવતલિયા ભાઈ બન્યા છે, એ પરેશભાઈ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. તો ક્ષત્રિય સમાજમાંથી બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો આજ ઉપસ્થિત રહેશે અને એમને ટેકો આપશે, કારણ કે અમે ઘણો સમય થઈ ગયો આ સરકારને સમજાવવામાં સમજાવવા માટે ઘણો સમય આપ્યો, ફોર્મ પાછું ખેંચવા માટે પણ સમય આપ્યો, પણ આ ભ્રષ્ટાચારી મૂંગી બહેરી સરકારને કંઈ ફરક પડ્યો નહીં.
હલો, rajkot
એટલે એવું લાગ્યું કે હવે આ લોકોને ક્ષત્રિય સમાજની જરૂર નથી, એટલે હવે ક્ષત્રિય સમાજ સંપૂર્ણપણે ખુલ્લેઆમ કોંગ્રેસના સમર્થનમાં છે. કોઈ એક વ્યક્તિની વિચારધારા અલગ હોય એનાથી સમાજમાં ફાટા ના પડે.
પ્રમુખ ભાઈ શ્રી માવજીભાઈ રાખસિયા,
આંદોલન મોટું હોય તો થોડા ખળભળાટ રહેતા હોય, એનાથી સમાજમાં ક્યાંય ભાગલા નથી. અત્યારે સમાજ ખૂબ સારી રીતે એક થઈને એક દિશામાં અને આંદોલન એક જ દિશામાં ચાલી રહ્યું છે, ખૂબ સારું છે.
rajkot શહેરના વોર્ડના પ્રમુખશ્રીઓ
અને હવે ભવિષ્યની આજે રણનીતિ શું હશે, બપોરે ગોતા ખાતે મિટિંગ ભરાઈ રહી છે, એમાં નિર્ણાયક નિર્ણયો આવશે, એના પછી એ દિશામાં આગળ વધવામાં આવશે.
જે પ્રમુખશ્રી અહીંયા પધારી ચૂક્યા હોય એમને વિનંતી કે ઉપર પધારેલા.
વટ ભલે જાળવી રાખ્યો, આ વટ નથી, આ ઘમંડ છે.
મનોજભાઈ સનાવાને પણ વિનંતી કે સ્ટેજ ઉપર પધારશે.
કારણ કે એક સમગ્ર સમાજ તમને એક રજૂઆત કરતો હોય તો એક સંવેદનશીલ કે જ્યારે તમે હિન્દુત્વના નામે ચરી ખાવ છો, હિન્દુત્વની પાર્ટી હોવાના ઢોંગ કરો છો, ત્યારે જો આવડો મોટો હિન્દુ સમાજ કે જેના લીધે હિન્દુત્વ ટકી રહ્યું છે, એ સમાજની તમે આજે અવગણના કરી છે કે જે ખૂબ અમારા માટે આઘાતજનક છે.
પીરઝાદા સાહેબ અહીંયા પધારો સીધા. હા ભાઈ, આ ઉપર આ ભાઈ પ્રમુખશ્રીઓ તમે ઉપર પધારો. હું નામ બોલું છું એ બધા પધારો. અને હું મારે હું જેના નામ બોલો એ સિવાયના કોઈ પણ આવે નહીં, કારણ મારો બાપ બે હાથ જોડીને વિનંતી, કોઈનું અપમાન થાય મને ગમશે નહીં અને મારા હાથે એવું દુષ્કૃત્ય પણ ન થાય એવી પણ હું બધાને વિનંતી કરું.
તો હવે આનો જવાબ તમને ઇલેક્શનમાં આપશું, તમને વોટ નહીં કરીને અને તમને હરાવીને.